રાપરના તાલુકા વિકાસ અધિકારી આડેસર ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેને પ્રાથમિક શાળા, મધ્યાહન કેન્દ્ર અને સરકારી દવાખાના સહિતની મુલાકાત લઈ જ્યાં જ્યાં ક્ષતિઓ હતી ત્યાં ક્ષતિઓ દૂર કરવા માટે સંબંધિતને કડક સૂચનાઓ જારી કરતા ભારે ફફડાટ. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા સાહેબ સુખપર ગામની મુલાકાત લીધી. સુખપર ગ્રામ પંચાયત, પ્રાથમિક શાળા, સબ સેન્ટર, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મંજૂર થયેલા મકાનોના લાભાર્થીઓની મુલાકાત લઈ મકાનનું જલ્દી કામ શરૂ કરવા આદેશ કરેલો હતો. સબ સેન્ટરની આગળ જે ઉકરડા અને ગંદકી હતી તે તાત્કાલિક અસરથી ઉપાડી લેવા માટે પણ હુકમ કરવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયતની આગળ ઉકરડા હોય તે પણ તલાટી મંત્રીને તાત્કાલિક અસરથી આ જે કચરાઓ છે દૂર કરવા માટે સૂચના જારી કરી હતી. શાળામાં મધ્યાહન ભોજનનું મેનુ પ્રમાણે જ બાળકોને ભોજન પીરસવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા કરવા મુખ્ય શિક્ષકને કડક આદેશ કર્યો હતો. ખાસ કરીને તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાની આ મુલાકાતથી ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. તેમણે મધ્યાહન ભોજન, ગ્રામ પંચાયત કચેરી, પ્રાથમિક શાળા વગેરેની મુલાકાત લીધી હતી. સાથોસાથ આવાસ મકાનની પણ મુલાકાત લીધી હતી. જ્યાં જ્યાં ક્ષતિ દેખાઈ હતી ત્યાં ત્યાં કડક સૂચના આપી અને યોગ્ય કરવા સૂચન કરેલું હતું.